ઝીણા ઝીણા જે ફૂલ દેખાય છે ગોલીના, ચા ના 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 ગોલીના ફૂલ. તો એ છે ને આમ પાછળથી તમે જોવો ને તો ખાઈ હગાય હોય, કારણ કે ઓહો આ કેટ તો ભાંગી ગઈ લાગે. કેદી ભાંગી ગઈ હે?
આ બે દી થઈ ગયા, બે દી.
કે વાહનને ટક્કર આવી હતી કે મેળે આ લૂમનો વજન
કાંઈ ખબર નહીં, લગભગ ભેહું એ ભાંગી નાખ્યું.
આને દૂધ પાઈ દીધું કે પાયું બાપુ પાડી પણ આમ તો જો એટલે આ તો મને મારવા થોડે નહીં ખાય પાછી ભેહું નહીં, બહુ મારો થોડે. આવડી એવી છે, ઓલી એવી છે, રૂંબાડા સડે હાલતા બે. જો માથા તો ઉલારી રાખે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગથી. તો અત્યારે આની કર હાલતું હતું અમારે સવારમાં પાણી, તો એ ત્રણ ક્યારે રહ્યા હતા એટલે પી ગયા છે. ને અત્યારે છે બહુ તડકો, એટલે તડકો આમ કહેવાય કે આમ બહુ આમ ઠંડો પવન છે જેવો જેવો, અને તડકો છે અને એવું બધું છે ને એવું કામકાજ છે હાલે છે રનિંગમાં. આગળ આવ્યા હતા ને પાછું આગળ થોડીક વારમાં જવું છે. આ બાંધી છે આપણી ભેંસ, તો ભેંસને ખવાઈ ગયું છે નીર બીણ બધું, પાણી બાણી પીને નવરાવી દીધી લાગે. એટલે એવું છે બધું હાલે છે કામકાજ. નાલો પાછા આપણે રનિંગમાં જવાનું છે આગળ ગામમાં, અને ઓની કર આટો મારી લઈએ થોડીક વાર, બધા આટા ટેલા કરી લઈએ તો પાછું થઈ જાય જવાનું ટાણું, કારણ કે થોડુંક કામ છે ગામમાં પણ બીજું બધું ને એવું બધું હાલે છે. તો હાલો આડો ઉડો આટો મારી લઈને કામકાજ જોઈ લઈએ. તો હાલો રાચી બાપા એક દુહો ગાહે ઝીણકો એવો,
અટાણે પાણી અટાણે તમારે પાણી પાયું, હવે તમે દુવા વવરાવો.
એ વાત હાચી છે. પાણી કેટલા ક્યારે પાયા? ત્રણ ક્યારે છે?
મકાઈ પાય, મકાઈ પાય, અધૂરા તો કાલે નહીં પાયું.
ત્રણ ક્યારે હતા
કુવાનું નથી લાઈટ વહી ગઈ.
કા? ઓહો ઈ કાંઈ રે તો લાઈટ વહી ગઈ. ઓહો હો તો તો કાંઈ થઈ ભાઈ, આજ તો ભેંસ નીર બીણું નખાઈ ગયું, પવાઈ ગયું છે. ઉની કર ઘઉં હવે પાકમાં આવી ગયા છે. નાળિયેરના વધારાના સોતરા કાઢી નાખ્યા લાગે છે આવડા, ઘણા બધા સોતરા કાઢી નાખ્યા હો નારિયેલના. આ બધું પપૈયા બપૈયા બધું જમાવટ વાળું થઈ ગયું છે હમણાં, ઠંડી એવી પડી ને બહુ સારું થઈ ગયું હાઈ ક્લાસ. એટલે આ તમને મારવા થોડે ને એ ખાય પાછી ભેહું નહીં, બહુ મારો થોડે. આવડી એવી છે, ઓલી એવી છે, રૂંબાડા સડે હાલતા બે. જો માથા તો ઉલારી રાખે, જો પાસે જઈને એટલે માથા ઉલારો ને એવું ચાલુ કરે. આમ તમે ગણો તો હોજી છે, પણ આમ જોઈ લે આગળ લાકડી લઈને તો ભટ દે વહી જાય ઓની સીધે સીધી બે. જો ને ચાલુ ને ચાલુ માથા એમ પાછી પાડી હોજી છે, જો પાડી જ ભાગે એમ છે. આવડી યાદ બે છે રૂંબાળ સડે એવી.
હાલો હવે આમાં ફૂલ બૂલ પીળા પીળા મસ્ત આવી ગયો અટાણ. આમ તો જો પણ ચમકે તો જો પીળા ફૂલ સૂર્યનારાયણના પ્રકાશની હારો હાર, પીળા ફૂલ સૂર્યનારાયણના પ્રકાશની હારો હાર. વાહ ક્યાં બાત હે, ચમકે. હાલો માં જાવું ને તો હાલો સાડ રાખો. હા આવી ગયા. તડકો થઈ ગયો. મારા પૂજા આગળ નવરા થઈ જાય તરત. જોઈ લેવી હું કેવી ઘઉંની ડુંડવી. તો હવે હે ને આમાં અમુક ડુંડિયુંમાં હે ને જો આવડિયા હે ને બધી ઈ હારામાં હારી ડુંડિયું છે. આવડી હજી કાશી છે, કાગડા ઘઉં કે નહીં. આ અમુક ડુંડિયું હે ને ઊંચી વહી ગયું હોય એની સાઈઝ કરતા. જા આ બધી હે ને હારામાં હારી છે. અહીંથી આ માંડીને આ બધી જો દેખાય તો આમાં ઘઉંનો દાણો માંડ્યો સડવા આવે. એટલે હવે આ બધા છે ને ઘઉં હજી મારા ખ્યાલ પ્રમાણે મહિનો દી તો વયા જ જવાના છે પાકવામાં. મહિનો મહિનો દી ઉપર ખેંચી લેવો. જેમ જેમ શિયાળો પૂરો થાય ને ગરમીનું પ્રમાણ વધશે ને તે પછી આ બધા પાકશે. આ બધા હજી એમ થાય છે કે હજી ડુંડિયું સડતી દાણા સડતા આવે. જોઈ પણ કેટલી લંબાઈ છે, એક આંગળી હેતી દઈને આંગળી છે ને એના કરતાં વધારે થતી છે. જો વધારે થઈ જાય આંગળી કરતાં. એટલે એવું બધું એમાં છે. આખે આખો ઘઉંનો ઘરો પણ ઓમ એક હરખો જ થઈ જાય. જો સાઈડ લગણ સપાટ મેદાન હોય ને એના જેવું છે ને આમ થઈ જાય. એટલે એ આ બધા ઘઉં આ ડુંડી જો, આ આ ડુંડી જો હજી સાઈઝ એક આંગળી કરતાં વધી જાય. એટલે અહીંયા ટૂંકમાં એટલું બધું પૂગી જાય, એટલી છે મોટી સાઈઝ. તડકો અત્યારે સારો, આમ પાછો ઠંડો પવન છે એટલે બહુ આમ ગરમી ન કહેવાય. તો ઝીણો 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 તડકો અને આટો મરાઈ ગયો આપણે આની કોરથી બધે. તો હાલો હવે ગામમાં પાછું જવાનું છે, એટલે કામ પૂરું થઈ ગયું છે. એટલે ઘડીક તડકે બેસીએ ને તોય આમ મજા આવે છે. અને આ બાજુ છે મારી પાસે પાછા ગોલીના વેલા. ત્યાં ઝીણા ઝીણા જે ફૂલ દેખાય છે ગોલીના, ચા ના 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 ગોલીના ફૂલ. તો એ છે ને આમ પાછળથી તમે જોવો ને તો ખાઈ હગાય હોય, કારણ કે એ ઓલા જે પાછળ થઈ જાય એ જ ગોલી હોય. પછી આવડી ક્યાંય ગયા અહીંયા અહીંયા હોતા નતા ઘણા ફૂલ. અહીંયા હે ને ના આ નાની નાની જ છે આવડી. જા હે ને ખાઈ હગાયો હોય, કાયદેસર ફૂલ થઈ જાય. જો આ કાયદેસર ફૂલ થઈ ગયું અને ફૂલમાંથી પછી નીકળી જાય આવડો આ કટકો, એટલે છે ને ધરાર પડી જાય, ખાઈ હગાય એવું જ હોય છે. અમે ઘણા મોટા થઈ ગયા છે, ઘણા નથી. પછી આવડા છે ને એ તો કૂતરા છે, પગમાં ચોંટી ગયા ને ઘડીકમાં સુખાઈ રહી નહીં એવા છે કૂતરા. જા આમ તો જો હોય મજા આવે, મીઠા હોય ને ખાઈ હગાયો હોય. ઓની કોરે ઘણા હતા. હવે નથી, થોડા ફૂલ આવે છે એ જો કે આવી રહે તો આપણે પાછા પૂગી જાય તો પાછા સાફ કરી નાખ્યું અહીંયા ખોલીને વહેલા બધા બધા પૂરા. ત્યાં લગન આવ્યું છે પાણી. આ બધા આ મકાઈ ઓલી વહેણી આવી હતી એવડી થઈ ગઈ, હાઈટ હાઈટ લેવલની આવી ગઈ છે એટલી બહુ જબરજસ્ત. તો હાલો દોસ્તો, હવે પાછા આપણે છે ને ગામમાં જઈએ છીએ અત્યારે. ગામમાંથી પાછું છે કે બીજું કંઈ કામ ગામમાં થોડુંક છે એવું બધું કરી લેવું ને ત્યાં છે ધીરે ધીરે સંધ્યા ટાણું થઈ જાય છે. હાલ તો જબરજસ્ત બોયડી છે અને એમાં પાછા એવા જબરજસ્ત બોર આવી ગયા દુનિયાના, આખા પાંચ દસ કોથરા ભર લઈને એટલા. હજી પાકશે ને તો વાર લાગશે, પણ હજી બોર હજી શું છે ને પાણી બાણી પાવાનું હાલે છે, દવા છાંટવાનું હાલે છે, એટલે હળે નહીં બોર. પણ આમાં એકે બોર હળેલ નથી, જોવો કેવો પાક્યો આખે આખો. એટલે હું દવા છાંટીને એટલે બોર હળે નહીં. કસાવન દવા છાંટી ને, હા એ હા એ સારું, દવા છાંટી દઈએ ને તો બોર હળે, નકર બોર એ કંઈ રહેતો જ નથી. ઘણી જગ્યાએ હું બોયડી જોઈ હોય પણ હે ને પછી બોર છે ને આવા થઈને અને એમાં એ ઈરું આવી જાય, એટલે આમાં જો અમુક બોર છે ને કોક નીકળે હળેલ હોય એ ખાલી પાંચ ટકા, બાકી બધા પાકેલ નીકળે. અને ઘણી જગ્યાએ જાવ ને તો હોય એ પાંચ ટકા સારા નીકળે, બાકી બધા હળેલ હોય. તો હાલો અહીં જો અટાણે છે ને બોયડી છે અહીંયા, અને બોયડીમાં નીકળ્યા નીકળ્યા બોર પાક્યા છે. હા થોડા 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 આમાં કોક કોક પાકેલા છે, કોક કોક હજી નથી પાક્યા, બધા ઝીણા છે ને જો આ બધું દેખાય છે નકરા નકરા બોરે બોર. તો અમુક છે ને એ સારા છે ખાધા જેવા, અમુક છે જ કરસોખા કાસા છે. આ બધું જો આ બધું સારા છે, અમુક સારા છે. હું તો બોર છે. અને આપણે ગયા બપોર કેળે વાડી નથી ગયા, એટલે એ બાજુમાં આવ્યા હતા, તેમાં ઘણા બધા બોર પાકી ગયા. આ બાજુથી આ બાજુ સારા હજી પાકતા આવે છે. હવે પાકતી જાય ને આખા આખા જોરદાર બોર થઈ જાય. નીકળું બોર બોર.
જોઈએ તો હે મસ્ત આખે આખું પાકી ગયું, પણ ધ્યાન રાખવું પડે બહુ, પછી હળેલા ન હોય તો ધ્યાન રાખાય. ઓહો, આ કેર તો ભાંગી ગઈ લાગે. કેદી ભાંગી ગઈ?
આ બે દી થઈ ગયા, બે દી.
હે કે વાહનને ટક્કર આવી હતી કે મેળે આ લૂમનો વજન,
કઈ ખબર નહીં, લગભગ ભેહું એ ભાંગી નાખી છે.
ભેહું કરતા લૂમનો વજન વધી ગયો છે હો ભાઈ. આમ તો જો પણ આ કેરાનો વજન કેવડો થયો છે, એમ જ ભાંગી ગઈ.
હમ લૂમ મોટી હે.
ઓકે, કેરમાં લાકડું ન હોય, કે લાકડા વિનાનું ઝાડ એટલે એ કેર, એમાં હોય નહીં કંઈ.
હા હા
બાગ બગીચાનું જો કેવી બધી પાવાનું હાલે છે, આખે આખું શેડ્યુલ ફિક્સ કરી નાખ્યું છે આમાં, કે એટલા વાગે પાણી આપવું, એટલા વાગે દવા છાંટવી, તો જ બધું હાલે ને આમાં. બીજું શું હોય, તો જ આવું થાય. કાં સાવન?
હા.
આ તો મીઠો લીમડો ભાઈ, કડવાની ટક્કર આપે એવો મીઠો લીમડો. અહીં નીકળી ગયો, અહીં નાખ, ખાંધો નાખ, ખાંધો નાખ પાણીનો. હાલો કેર પાઈ દો ભાઈ. મીઠો લીમડો બાગ બગીચામાં જાજુ કરી નાખ્યું. આ ઓલી તાળી આવે એ શું છે?
ના, એ નથી, ઓલી જ છે.
કઈ કેવી લોટર?
લોટસ. લોટસ. હા
લોટરી લાગે તો વાવી દેવાની એમ કે?
હા. પાન પણ બહુ મૂળ આવે.
હે આના ને
પાન. હં.
આ હું અહીં રાખ્યું છે આવું
એ ઓલું કેવાય.
બાટલા નળી ચડાવીને કે હું ચડાવવાનું છે, પાવાનું છે દવા,
ના ના, એમને નાખ દેવાનું, નારિયેળનું બનાવવાનું કોકોપીટ.
એટલે હું થાય કોકોપીટ છે.
નારિયેળનું હોય.
ઓહો, એનર્જી આપે.
હા
કેરની એનર્જી આપવાની જરૂર છે. ઢરી ગઈ ને એને ખાસ જરૂર છે.
હા, પેલા નાખી દીધું.
હા, એ હાસુ. તાને કહેવાય બાર જૂનામાં જૂનું. અહીંથી આ મારી દો ને એટલે આમાં સ્ટોપર લાગી જાય. ઉપાડવું પડશે કે થઈ જાય આની મેળે? નારે ના તો નોખું થઈ ગયું છે. કે થોડું ધક્કો મારવો પડે છે ભાઈ. કમાળ કમાળ ખુલી ગયા ને કેતા કમાળ બાયણા વારા બાંધી દીધા. ભેહું ન આવે એટલે બાંધાય છે ને,
હા,
એ બહાર થઈ ગયો એટલે આની કોઈક આવે નહીં. કા હેઠેથી મીંદડા ને એવા એવા તો ઘરી જાય એમ છો તાર બગીચામાં કૂતરા ને.
એ તો પા વીખી નો નાખ્યું.
પણ એ તો અહીંયા આવતા ન હોય એટલે વાંધો ન આવે ને. આમ રીતે મોત બત કે બેઠું આમાં કે નથી બેઠું,
નાખ્યું ઓકે.
નકર તો બોર ખાવાનું કાંઈ થાય. આ તો હું બેઠક વ્યવસ્થા કરી લાગે.
એમ પાઈ કોક. હા,
હા, એ હાસુ. બાગ બગીચામાં ઘડીક બેહવું હોય તો બેહવા થાય કા. ઝાડવાના ઓલા ઢોલિયા બનાવ્યા, એના જેમ બનાવ્યા છે ઢોલિયા. આ પાંદડા હારા હે કલરિંગ હો, બાકી સૂર્યનારાયણનો પ્રકાશ આવે ને એવા ચમકે, પ્રકાશ આવે ને એટલે ચમકે હારા. બાગ બગીચામાં આમ આ આ મસ્ત લાગે.
આને પાણી પાઈ જાય એટલે આ થઈ ગયા છે. આ શિયાળામાં તો બહુ થાય.
થઈ ગયું છે ને, પાઈ દીધું.
કેરીના મન છે ને કોટા ફૂટવા એટલે તારે કેરું ખૂટશે નહીં એમાં. હાલો, બોયડીમાં બોર પાકતા આવે છે ધીરે ધીરે, પાકે તે વાત, બીજું શું થાય. આમ તો જો ને એકલું બોર જ છે હવે હાર. આને દૂધ પાઈ દીધું કે પાયું બાપુ પાડી પણ આમ તો જો હેરાન ગતિ. વાહ ભાઈ વાહ, પાડી પણ હોજી બહુ હે જરી કે. હા, આમ તો ખાવા ખાવા રસકો નાખ્યો કુણે કુણે પારો મનશે ખાવા કુણે પારો રસકો. હાલો, હવે સૂર્યનારાયણ આથમ આથમ થઈ ગયા, આપણું કામ થઈ ગયું બધું પૂરું. અને આજે પાછો ઠંડીનો ચમકારો છે. જો ધીરે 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 સૂર્યનારાયણ આથમી ગયા અને કામ થઈ ગયું બધું પૂરું. આજે તો આકાશમાં કંઈ પતંગો દેખાતી નથી, બેગ દેખાય છે ઝીણ્યું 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 ઝીણ્યું. તો હાલો, મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. જય મુરલીધર.